અરે મારી શેતણી તે તો આ ભલે અડાડ્યા.
આવો લાલભાઈ, શું આઈડિયા?
ઓ ભીખાભાઈ,
શું આઈડિયા?
અમે શેતમ જઈએ. આ તમે એવું ચમ લુલા લુલા હેડો?
એ આ તો હું જોતો હું ભગાજીને તો મજૂરી ત્યાં પાવરો વાજ્યો. સારું તે અવરો વાજ્યો હો, સીધો નહીં વાજ્યો.
ભૂત ભૂત પડી કે નહીં પડી ભાઈ?
ના, ફોટ નહીં પડી, પણ ઘેર જઈને હવે થોડું મલમ લગાવું એટલે અમુક થઈ જાય.
ઓ અમે આપણા બે મહિને તો કોણ દવાખાને જવાનું? મને વાગે તો હું ઘેર અડધા ચોપડી દઈએ, પછી રાતે હુઈ જઈએ, બીજું તો
એટલે પૈસા જ નહીં હોતા, શું કરે?
તાન ભાઈ.
પૈસા હોય તો ચોક જાય કે. હાલ હવે બહુ મજૂરી જઈને આવ્યો, બહુ હાલી તાન.
કેટલી મજૂરી હાલે? બહુ જ હાલે. હું તો 300 સાડી 300 હાલતા હશે.
સવાર 8 વાગ્યાનો મતતો હતો.
અત્યારે 1-1.5 વાગે તમે ઘેર આવો એટલે યાર.
હવે મજૂરી કરવાની હે ભાઈ, હવે કોઈ નોકરી તો થઈ શકતી નહીં, હવે નોકરી કરવા તો જાય બહાર.
પેલા બે દારૂ પી પી કરું, આપણે કમાઈએ, પેલા બે પી પી કરું.
તમારે તો એક બે વખત પીતો છે, મારે તો 24 કલાક પી પી કરે.
મારે એવું જ છે, હું ગમે તો હું ઘેર બોલી દઉં તો એ કશું વાપરવાનું દઈને પીને જ આવે ક્યાં.
તાન કોઈ બાપનો હોય તો ના વેતા નહીં ને તો નવા નવા રૂપિયા પહેરીને પડશે લ્યો.
તાન ભાઈ પછી તહેવાર તહેવાર કે મારે તો નવા લુગડા લાવો.
તાન હવે એક મજૂરી કરતા હોય અને એવાને રૂપિયા લાવવા પૈસા ચોય હાલવાના, તમે જ કહેજો.
હવ દાડાના 100 રૂપિયાના તો પોટલી પી જતા હોય.
તાન હવે હાલ ઘેર ગયો ને એટલે બહુ આવે મેં 50 લઈને પીતાવશી કીધું તો મોન છે ને મારું બા.
હવ મારે કોણ મોણ? અત્યારે હું એકલો મજૂરી કરી કહું એટલે લગાડે ખેતરમાં કોઈ જોવાય આવતો નહીં કે જેટલું ઉજીને જેટલું નહીં.
તાન તમારે તો ઘરનું હોય તો ચાલે, મારે તો હોય તો મજૂરી કરવા આવતા નહીં.
અત્યારે તો
મજૂરી કરું કો તો નોકરી જાવ તો પોચ પછી ઘરમાં આવતો એટલો ટેકો થાય, પણ આ તો વસ્તુ સમજતા જ નહીં એ રહ્યા.
સાચી વાત. અત્યારે તો દાડા લાઈટ હોય તો હું પોણી વાળી દઉં અને રાતની લાઈટ હોય તો હું એકલો જ જઉં યાર. તો
હું મારે મજૂરી જવું પડે, તમારે તો ઘરના પોણી વાળા જાઉં, હું તો બીજો પોણી વાળવા જાઉં,
હા, હું ઘઉં આયા તો હવે પોણી મારવાનું હો બે દાડા. એટલે હવે દાડાની લાઈટ હોય તો હું વાંધો નહીં આવ્યો, અને રાતની લાઈટ હોય ને તે લમણો વાળવા આવતો નહીં. યાર હું કાકા તમારે અંગાત આવું.
કોઈ આવતા નહીં. હવે વચ્ચે એક હગું આવ્યું હતું બરોબર અમારા છોકરાનું, તે ગામમાં કોકે કહી દીધું કે આ ભાઈ દારૂ પીવા, તે હગું આખું એ ના પાડી દીધું.
બરોબર. હવે એ કોણ હોય?
એવું કરે
હવે એ કોણ હોય? આપણા બાજુ બેહવા વાળા ખજૂરી જ હોય.
એટલે હવે તને શું કરે કહેજો ને. એ કોઈ આવું આપણે પછી હગું કરતા છીએ તેમ કોઈ તો નહીં, ઘરમાં ઠેકોનો હવે સાપરો અને બે બે દારૂ પીવો, દારૂ પીવો પા,
તાન ભાઈ. હવ એક તો વળી જમીને નહીં તમારું તો. મારે તો મારા બાપા એક વીઘો જમીન મિલી તો સારું હોય.
અમારું કોઈ રાખ્યું નહીં.
તાન ભાઈ.
હવે હગું થાય તો ઠીક, અને કોઈ નહીં રહું વાટા બીજું શું,
હવે આપણે બે મળી જઈશું અને હું શું કરાવશે? હવે બે તો છેલ્લે એકલા જ.
કોઈ કરાવવા નહીં, વટા રવાના હોય ભાઈ.
હવ
આપણું તો બધું ખાલી હવે.
આખો દાડો દારૂ પી પી કરે, કોણ હગું જોવા આવે ઈયોને?
ઓની કિડની જ ખરાબ થઈ જવાની તમે મોનો હો.
હાવ. આ
આટલી ઉંમરથી ઓને ચાલુ કર્યું ને ઓની કિડની જ ખરાબ.
હવ, અને આટલી ઉંમર ચાલુ કરી, બે બે કિડનીઓ ખરાબ થઈ ગઈ છે પી પીને તો.
એમ જ ને. આપણે આવડા હતા ને ત્યાં તો આપણે કેટલા મજૂરી કરતા કાકા અંગાત, કેટલી મજૂરી કરી છે.
તાન ભાઈ. જબ્બર ના.
અને હોવાના અત્યારે તો કોઈ પડી જ નહીં.
અત્યારે નવા લુગડા ઠઠાઈ પોટલી પીને આવી તો નેને મારતા આવતા આવશી.
તાન હવ આ દિવાળી જઈને આ મહિના પહેલા 2000નો રૂપિયો લાવ્યો.
ઓહો. મારે યાર 4000 નો લુગડો લાવ્યો કયો.
અને આ ના ધોતિયામાં દિવાળી કરી જોજો.
અમારે આવું છે, આ ના લુગડો દિવાળી કરીએ.
આ એ શર્ટ ભાઈ પેલા ભૈયા આલ્યો તે પહેર્યો તો કે લ્યો તમે દિવાળી પર નવો પહેરો.
મારે એવું છે. તમે બચારા ગરીબ હો,
એટલે જ નહીં એવું કરે. હા
એવા કઈ કઈ આપણને આલું.
એમ જ ને.
આપણા છોકરા તો સમજતા જ નહીં કે આપણે ગરીબીએ, કે કાકાને હેરાન ના કરીએ, કે આપણે દારૂ બંધ કરી નાખીએ અને કે આપણે કાકા અંગાત મજૂરી કરીએ, એવું તો કોઈ સમજતા જ નહીં.
કોઈ સમજતા નહીં, કોઈ સમજતા નહીં, કશું નહીં.
તો અડ્ડા ઉપર જઈને ખાલી દારૂ પી આવવાનું. અરે આ જુઓ, આવી ગયા.
હા આયા લ્યો, ફૂલ થઈને આયા,
ભાઈ ફાધર
હા, હમણાં જ પૈસા લઈ ગયો મારા 500 રૂપિયા. કેટલાને પીધો લે, સાચું કે છે?
થઈ ગયા ને ફૂલ.
ને નીચે પીધો
હા, તારે ડોલો કોઈને આવીને કેટલાનો પીધો, સાચું કે?
જે ચક્કર આવે.
આટલા બધા ચક્કર ના આવું.
ફાધર કેવું હો કાકા? પદે પદે
તમે નહીં સુધરો. અલે તું ઊભો થા ને ભાઈ, એક કોરી ઊભો રહે ને યાર.
પૂછ્યું પણ પૂછ્યું
તાર આઈ ગયા પીપીન જો રૂગડો તો જોવાનો.
અલે આપડે આ તાર રાખી લે, આમાં કઈ ઉભો કરે ભાઈ તું.
પોની આવીને આવું, હું પોની આવીને આવું.
હવે અત્યારે તમે પોણી વાર્યું હોય ને,
અલે અત્યારે પોણી નહીં વર્યું
ચમ
તમે પોણી વાર્યું હોત ને તો અત્યારે બંગલા હોત ઘેર.
તાન ભાઈ.
ઓહો
તો કાલ બોધી દિયા જ વાર્તા હું
અત્યારે તો તમે રખડી જ ગયા, અત્યારે બંગલા હોય ઘેર.
અત્યારે તું એમ પાવડો આલ દેજે.
ઓહો
પોની આવ્યો બહુ રૂપિયા લેવાના.
ભાઈ પાવરો લાય ને તું, મારે એક પાવરો હોય ખોટો તું આયા લઈ જાય ને મારે મજૂરી.
અરે પાવડો આલ દે તું અત્યારે ઈવન. અને તું સાચી વાત કેટલાનો પીને એમ કેજે.
હું 450 નું
અમે તમે 200 નો ચાલે, બીજા બીજા 150 ચોઈ લાવે તું.
ફોન ઘરમાં
મારા ઘરમાં જ ફૂંચી ખાવાની, તું મારા ઘેરથી ચોય લાવ્યો હોય.
આ ભટરી જો આપતો તો આ ભટરી રહ્યા પેલા
એ તું કાંઈ ના કરે.
તમારા ભટરી રહ્યા આપે
આ બે બે ગેના એ ચો જોતા
ખબર ને हमको ना पता, हमको हमारी जिंदगी कुछ अलग ही है।
નાઈ ગયો ને, એ નાઈ ગયો. આ તો અંગાત પીવા આવ્યો તો
આ તો આ વ્યસન
હિન્દી બોલો. ભણવા તો આજ સુધી ગયા નહીં, ભણવા તો આજ સુધી ગયા નહીં.
કેવા કોમ કરું તાન ભાઈ.
ભણવા જતો ને તો ત્રણ પેન્સિલ લઈ જતો, ત્રણ પેલી ત્રણ.
લાલભાઈ
અત્યારે પીવા જોઈએ તો કેટલી પોટલી પીવી તાન?
અત્યારે ત્રણ
લાલભાઈ ઓને લઈ લો ને ઘેર, પેલા ખેતર બધા છોકરી આપજો. કોઈ નહીં લેવા
ખેતર વાળા ખેતર વાળા પેલા નેદવા બોલાવ
ખેતર લઈ જાઉં. હા, ઓને તો ઘેર જઈને સમજાવું મારે.
હું સમજાવવા કોઈ સમજવાના નહીં યાર.
ના. हमारा फादर हमको ना नहीं, क्योंकि हम पीने वाले, पीने पीने पीने।
હા લાલભાઈ, હા ભાઈ જો આને સમજાવો ઘેર.
આદો તાતા, તાતા તાતા हमारे बाबा बाबा ફોયું બાપોયું.
હવે ઘેર જઈને સમજા લે.
આવું.
તું તો જોઈ બે.
ખબર ન મલ્લા.
તો પ્રભુને મળવાની તો બે.
કેમ?
નહીં જવું.
ઊંઘ તો નહીં આવતી.
ના હુઈ જા. આખો દાડો પી પી કરે, પી પી, કોઈ ખબર જ પડતી નહીં. હવે હુઈ રહેજો, હું ઘરમાં કામ કરવા દઉં.
ગમે તેવું થાય, આ તો પૈસા લઈને તું વેચવા આલે, હજી આલે નહીં હોય. ટીનિયા, ઓ ટીનિયા, ઓ ટીનિયા, ટીનિયા તો હારું દારૂ પીને આવ્યો કુલિયા. ટીનિયા, એ ઉઠતો નહીં લા.
ઓ.
અમા.
બે, હું તમારા માટે પાણી ભરતા આવું.
પોણી બોણી કશું જોતું નહીં મારા, તે પૈસા ના કરો પેલા.
એટલે મારા પાસે તો આ પૈસા જ નહીં ને યાર.
પૈસા ના હું કરું? મજૂરી જઈને પૈસા આલો, પણ પૈસા આલો ખરા.
એટલે યાર મજૂરી જઈ જઈને એટલે મજૂરી લાવી 200 રૂપિયા લાવી, એમાં ઘેર રોધવાનું બોધવાનું નહીં યાર.
એ બધું મારે જોવાની, તે પૈસા ના કરજો.
એમાં દારૂ તો 100 રૂપિયા તો આવ્યો દારૂ પી જાય યાર.
તો તમે લત ચલાવ્યું છે, મને પૂછો.
એટલે મેં લતે નીચે આવ્યો, જાતે લતે ચડી યાર.
તો હું કરું?
એટલે યાર હું તો કરું કયો, કોઈ બે દાડા ચેડી આવીને પૈસા લઈ જજો.
ના, મને પૈસા ના કરો, મારે હાલ હાલ પૈસા જોવો.
હા, તમારે દવા પીવાના પૈસા નહીં લ્યો.
હા, મૂલી આલું, દવા પી મળી ગયો તમે.
અરે યાર તમે લઈ યાર, પણ મારા થોડી મરવાનું યાર.
પટાઈ નાખ, પટાઈ નાખ, બહુ ચડે.
તમે કીધું.
અલ્યા તું હોય, તું તો જાજે હોય રે, હોય રે.
પટાઈ નાખ, પટાઈ નાખ, પટાઈ નાખ.
પતાઈના પતાઈના હું બોલે છે તું?
અલ્યા હોય રે, તને ઉઠવા કને કીધું હોય રે.
એટલે ભાઈ, એમાં કશું જોવાની તો પૈસા ના કરો પેલા.
અરે હાલ નહીં યાર મારા પાસે પૈસા.
તમે ખૂના ખોદકા જો કે રેલમાં ફરવા કે બા, કશું જોવાની તો પૈસા ના કરો ને હું ભ્યા ભરી જઈ બે દાડા.
તો ભરી જજો, બીજું તો હું કહું તને, હાલ તો મારા પાસે પૈસા નહીં યાર.
પૈસા ના કરો, હું કહું તો કાને ભ્યા ભરી ગયો તો હાથું જ કહું હું.
હા તે ભેંસનો ડેરીમાં પગાર થવા દે, હું તમારે હાલ દઉં રે.
ના, મારે તાત્કાલિક જો, મારે બધું કશું જોવાને હું બે દાડાનો ભેંસ ભરીને જતો રહી.
અરે બે દાડા કહું તો કે બે દાડા ડેરીમાંથી પગાર થશે.
તમારી અત્યારે પરિસ્થિતિ જોઈને જવું, બે દાડા પછી હું તરત પાવ આવ્યો. પગાર જો થયો, પૈસા ના કરજો તમે.
હા એ કરું. હા, પૈસા સેટિંગ ના થાય તો ભેંસ લઈ જઈએ તમે ભાઈ.
એ આમ હું હાલ જ જવું.
એ હા.
તાતા હેડ્યા.
અરે તાતા, તું હુઈ જા કે સોની મોની.
100 રૂપિયા.
હવે એમાં આ તો આ લીધો અભણ થાય. તું ચોક પાંચ પચીસ કમા જોઈ તો થોડોક ટેકો ના થાય તારા કાકાને?
हम तभी तमाते नहीं है.
દારૂ પીવો ખાલી.
हम તો તમારે તા નહીં आता.
હા, કાલથી તને પૈસા લેવા આવ્યા તા મારા પાસે.
એ તો લઈ લે.
ફૂલ લઈ લે, હવે હું કશું નહીં આલું તને.
પેલા તાતા 100 રૂપિયા આલતા હતા ને તમે ના લેવા દીધા મને.
એટલે એને પણ પકાઈ લે, એ ઉપરથી આપણા પાસે માગ્યું ને.
તો હાથું વળે નાખવાનું.
અત્યારે એવું જા તું.
એટલે લાલભાઈ, નહીં બેવું યાર અમાર.
ઓ બેહો કરું ભાઈ, હું પાણી ભરતા બેહો બેહો.
નહીં પીવો, ચાલશે.
કેમ?
ઘઉંનું યાર બિયારણ નાલા પોળા લીધું.
અરે અમે હમણાં જ વાઈ નાખ્યું બોલો ખેતરમાં.
હું યાર તમને ખબર તો અમારે લેવાનું યાર.
અરે હાલ તો નહીં યાર, ઘરમાં કશું દોણાય નહીં ગયો.
યાર અમારે શું કરવાનું ભાઈ?
યાર તમે ચોકથી બીજા લાવી દેજો, હું તમને પૈસા આપી દઈએ યાર.
નહીં યાર, અમારે કોમ યાર લેતા હોય.
અરે નહીં લે, હાલ હાલ ઘરમાં હું તમને બતાવું, કશું બિયારણ નહીં યાર.
ઘરમાં હું યાર તમારા ઘરમાં લે જોવા આવું યાર.
તાતા, ઓ કાકા, આવો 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 આવો.
હું દાદા દાદા
તાતા આવો.
શું થયું?
હા યાર, તું હુઈ જા.
શું થયું?
એટલે શું થયું વાળી? બાપ દીકરો બે બે દવા પીને મરી જો.
આ નાન્યો તારું બિયારણ વેચી બધું ખાઈ ગયો.
એ તો ખાઈ જ જાય ને તાનો અમે.
અરે નહીં વેચ્યું, આ તો દારૂ હોય, દારૂ મેં યાર બોલો ના તો હું પેલા વાળું હું નામ યાર ભીખાભાઈ બોલાવું.
હું બોલાવો યાર, એમની તો તમે પૈસા નહીં તો દારૂ ચોય પીવા રહ્યો.
અરે યાર મજૂરી થઈ જાય ને પૈસા આલું હું.
તમે યાર હાથે કેમ પૈસા આલો લે, એ પ્યાદ જ ન પીવા.
અરે એવી પીવા નાખી જાય તો હું કરું? એ બોને બોને પૈસા લઈ જાય.
તમે પૈસા ના આલો તો ના જાય રે.
હવે હું હાલવાનું જ બંધ કરી નાખ્યું. અમે પેલા ભેજ લેવા આવ્યા ને કે 100 રૂપિયા આલજો કે મને.
હું આ નહીં ગણતા તો યાર હું નહીં પીધો.
અમે તો ના પાડી યાર, તમે કીધું મને દારૂ નહીં પીધો એમ કીધું.
એ તો નાની પાઈ પણ યાર પીધેલો જ છે નહીં.
હા યાર, હું તમને પછી કહું હાલ દી યાર.
હાલી એમાં પૂંખવાના હતા એટલે લેવા આવ્યો હતો યાર.
એટલે યાર તમે ગમે તેમ પાન માગો ને તો આ તમે હાલ દેશે, પણ અમને તો કોણ હાલશે યાર? અમારે ઘઉં પાકશે ને તો અમે તમને બે બોરી હાલ દેશું.
મારી મજબૂરી જોઈને હું હવે જવું યાર, પણ તમે મોકલાઈ દેજો.
હા યાર. સારું, એટલે પાકશે એટલે હું તમારે તો અમે એકલા દઈએ પેલા.
સારું યાર.
સારું યાર. અલ્યા તારી, મારે તો હવે લાગતું નહીં મારી જિંદગી જીવાય. એક તો દેવું બહુ થઈ ગયું ને જબ્બર થયું. હવે દવા પીને મરી જ જવું પડશે. જબ્બર થયું, જવા દે. મેં આગળ તો પેલી ઉધેવની દવા પડી ચાલજો.
હો લાલભાઈ, તમારું કામ હોરી?
એટલે પેલી ઉધેવ આવી ઘરમાં એટલે.
મારું હેડો, હાલ હેડો. જો દવા ઉધેવની જ છે, બરોબર? આખી ભરેલી હે.
બરોબર.
એ ખાલી હું અકન જ રાખી હે.
એ તો હું હાલ જ પાછી આવી ગયો તમને.
હા, લે મારે એકલો જ આબુ ભીખું ભેગું થવા.
હા, જોતા દે અરે પૂછતો રહ્યો ને. હા, આજ તો એમની આજ તો મરી જ જવું
હા, લાલ્યો હાલ આવ્યો તો ચમ પાહો જતો રહ્યો? લાલભાઈ, લાલભાઈ, લાલભાઈ તો જબરા. લાલભાઈ ને દોસ્તી નહીં મળતી.
ઓ ભીખાભાઈ,
હા બોલો આગળ.
હવે કોક તારા 200 રૂપિયા જોતા હતા.
એટલે હો જોતા હતા, તાર શાકભાજી લાવી હતી.
એ એ કાકા કાકા, પેલો બતાવો જલ્દી.
હું ઓલે
પેલા લાલભાઈ, લાલભાઈ એ ધોળી ડબ્બીમાં કોક કીધું.
શું થયું વળી ઈવન?
કઈ ધોઈ ડબ્બી તો આ દારૂ
અલે ઓ થોડી તો મારે ઉધેવની દવા હોય યાર.
ચા
કેમ કે મારે ઘરમાં ઉધેવ આવે તો પેલું કરવી હે.
તમે આવ્યું એટલે હેડો આ ઊભું કરશી આજે યાર.
ઓવ હેડો હેડો જલ્દી.
એટલે હાલે તમે છોડ દે.
એ મેલ.
હું ભલે.
તારે હું ધંધા કર્યા લે તમે?
હા લાલભાઈ, એ લાલભાઈ, આવું મંડ્યા હો તમે યાર, આવું બોટલો પકડી તમે.
અરે યાર, તો હું કરું, બધા ઘેર ઘેર માગવા આવું, અરે આખો દાડો પીન રખડી જાય યાર.
એટલે માગવા તો આવું ભાઈ, મારે એવું જ છે, તમારે જેવું છે ખબર તો નતા આપણે ભેગા થઈને વાતો કરી આપણે. તાન
એટલે તારે હું કરું હવે, એક રાત બીજો આવે એ રીતના આવે યાર, હું તો હું કરું ગયો.
હમણાં તો મને ભેગા થયા ને તે મને સહારો હાલતા હતા ને અત્યારે ખુદ બોટલ લઈને બેસી જવું કરવાનું કહેજો.
હા, તો બસ દવા લખી રાખશે તો મહિના છે વરા ગયા જેવી તેવી દવા નહીં પાઈ.
તાન
એ તો મને ખબર ઉધીમની દવા.
પૈસા ના તમે ઘેરથી લઈ જાઓ.
તાન આ આગેવાનું કરવાના
અરે યાર, પણ તો આવ્યો ઓન પાને દેવું તો દેવું રે, એટલે પછી માગવા આવવાના કે નહીં આવવાના?
એ નહીં જો તો
એ જ હાલ આગેવાન પાસે બહુ લીધા, હું કરું કહેજો.
અરે યાર, મારે તમારે એવું હોય પણ મારે યાર ઘરમાં રોધવાના પૈસા નહીં ગયો.
એટલે અમારે નહીં, તમે તો બહુ લીધા હાલ તારે.
પૈસા લઈ જાઓ કે હું તો આજે માગે કદી પૈસા.
તાન હાલ
અરે આગળ હું કરું, આ ટીંડે રે આખો દાડો પી પી કરે, હું કરું કયો? આખો દાડો તો કોઈ એમની એમની મજૂરી કરી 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 લાવું, પણ મને પીવા હાલ દઉં, પછી એવું કરું કયો?
તમે પીવો કરો હાલો
આખો દાડો માગ માગ કરા હોય, એક ને એક ના પાડે તો રેન જતો રે.
મેલવાના બે ટોટિયા એમ.
ખરેખર અમારે તો એવું જ છે, આ એક ઓન આર્યો ને અમારે પેલું આખો દાડી પી પી કરે, શું કરવાનું?
તમે બે ને એવું કરીને પૈસા આલે તને પીવી ને
એટલે હવે ના લે તો હાલ આપણે ઘેરથી રે ના જોઈએ, એક ના એક ભાવ કરવાનું કહેજો અમારે. તાન
રે નહીં જાય તો જવા દેવાના, નહીં આલવાના પૈસા.
અરે એક ને એક આવું રેન જવા દે યાર.
તાન
મેલવાની બે ટોટીઓ નહીં.
અને મેલી લેવું કરવાનું પછી કે મારે ભાઈ
એ પૈસા તમે હાલશો જ નહીં, પૈસા હાલવાનું બંધ કરી દો.
પૈસા તો અમારા પાસે ફૂંચી ખાવા નહીં, હવે હું યુવાન હાલ લે.
પછી એમ કે આ મુએ પગલું ભરી એમ પછી એને પગલું ભરશે, એવું કરવાનું કેજો.
તાન
જોઈ લે ટીના, જો
તે હવે માફ કરી દેજો, હવે નહીં પીવું.
હું હરખી ત્યાં આવીને માફી માગ કાકાની અને કહી દે કે હવે નહીં પીવું.
દાદા માફ કરી દેજો, હવે નહીં પીવું બસ.
આ ઘરમાં કઈ ફૂંકી ખાવા પડી હોય
તમે આવું ને આવું કરશો ને, હું ઊભો થા, આવું ને આવું કરશો ને તો કોઈ
જો વાત છે.
આ બાજુ.
નહીં રહે, કાકો કોઈ રહો તમે. એક તો હ કાકો, કાકો હોય તો તમારે ચલવી જાય હાલ.
ઓ
ઓ તાન મારે પેલા સુધારવો જ પડશે. તમે આગેવાન ના આવો, તમને ઘેર આવો ને ઠપકો આલો થોડો.
હા, એ હું આવું ઘેર.
તાન હવે લાલભાઈ આવો પગલું ના ભરતા, થોડો સમજાવો તો સમજી જા. તાન સમજી જાય તો ભાઈ તું
હું સમજો કેવો યાર,
ના પૈસા ભાઈ તું પીવો ને કે મારે પીવો છો પૈસા આલો તો પૈસા આલવાનું બંધ કરી દો તમે.
એ તાન તું એ હવે સમજી જા ને, કાકો એક ના એક કાકો કોઈ રહ્યો ખોટા. તાન અમારે પેલા સમજાવવા પડશે ઘેર, તમારા વાદે એ ચર્યા અમારે. તાન બે બે તમે નકોમાં પાછા હતા. હવે થોડું સમજીને અને ચોક ના તો કાલથી નોકરી જતા રહો તો કાકાને દેવું ભરાય. ઓહો અમે દારૂ પીપી કરશો ને, અમે દારૂ પીપી કરશો ને તો આ છાપરું હોય ને એ બંગલો નહીં બને તમારે.
હવે ખબર ને અમે કેટલા જણા આયા હતા ખબર હે ને?
હોવે.
ઓહો ઓમો ને ઓમો જિંદગી જા.
મેં કાલ આયા હું નોકરી હું મેલાવ હેઠ
ઓહો આગળ નોકરી મેળાઈ જાય.
દવા લઈ જાઉં ને.
તાન.
લે લે આપણે હેડજી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.